નમસ્કાર મિત્રો, જય હિન્દ, જય જય ગરવી ગુજરાત. હું રાજ ચૌહાણ. આપને જણાવતા ખૂબ આનંદ થાય કે જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી ભુજ કચ્છ સ્વચ્છ ભારત મિશન દ્વારા એક કેમ્પેન ચલાવવામાં આવી રહ્યું છે, જેનું નામ છે સ્વચ્છતા હી સેવા, જે તારીખ 14 સપ્ટેમ્બર 2024થી 2 ઓક્ટોબર 2024 દરમિયાન ચલાવવામાં આવશે. સ્વચ્છતા હી સેવા કેમ્પેનની ટેગલાઇન સ્વભાવ સ્વચ્છતા, સંસ્કાર સ્વચ્છતા છે. તો આ કેમ્પેનમાં આપ સૌને ભાગ લેવા નમ્ર અપીલ છે, જેમાં આપના ઘર, શેરી, મોહલ્લા અને ગામને સ્વચ્છ બનાવવાનું છે તથા બીજા પણ લોકોને આ કેમ્પેનથી અને સ્વચ્છતાના વિચારથી પ્રેરિત કરવાના છે. તો આપ સૌને આ કેમ્પેનમાં જોડાવા નમ્ર અપીલ છે. તો આપણે સૌ સાથે મળી અને ગાંધીજીનું સ્વપ્ન સાકાર કરી અને આપણા દેશને સ્વચ્છ અને સુંદર બનાવીએ. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.